પાટણના સિદ્ધપુર તાલુકામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો. દુકાનોમાં પાણી ઘૂસી જતા દુકાનદારો મુશ્કેલીમાં, ઘરોમાં પાણી ઘૂસી જતા ગ્રામજનો પણ પરેશાન. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર પાટણના સિદ્ધપુરથી સામે આવ્યા છે કે જ્યાં વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોની ઘરવખરી પણ પલળી ગઈ, લોકોને ભારે નુકસાન થયું છે.
સિદ્ધપુર તાલુકાની અંદર ગત રાત્રે પાંચથી છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને વરસાદને લઈને સિદ્ધપુર તાલુકાના ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ગામડાઓની અંદર પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે ગામની દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે અને ગામની દુકાનોની અંદર પાણી ભરાઈ જવાથી ભારે નુકસાન થવા પામ્યું છે. પાણી ક્યારે ઓસરશે? પાણી ઓસર્યા બાદ જ એક્ઝેક્ટ આપને ખબર પડશે કે એમને કેટલું નુકસાન થયું છે. મેત્રાણા સ્કૂલ પ્રાથમિક શાળાની જો વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળાની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. ત્યાં પણ એવી જાણકારી મળી છે કે કમ્પ્યુટર જે ઇલેક્ટ્રોનિક સાધનો હોય છે એને પણ નુકસાન થવા પામ્યું છે. પાણી ક્યારે ઓસરશે? પાણી ઓસર્યા બાદ જ ચોક્કસપણે આપણને ખબર પડશે કે કેટલું નુકસાન ગયું છે. Chetan Darji, V T V news, Siddhpur.